વડોદરા ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પત્તા પાનાનો જુગાર રમતા 10 ઇસમોને મુદ્દામાલ સાથે પકડી પાડતી વડોદરા શહેરની ગોરવા પોલીસ સ્ટેશનની ટીમ. જે અંગે ગોરવા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે.એન. લાઠિયા નાઓએ પોતાના તાબા હેઠળ ફરજ બજાવતા સર્વેલન્સના કર્મચારીઓને જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા સૂચના આપેલ, જે આધારે ગોરવા પોલીસ સ્ટેશનના સર્વેલન્સની ટીમ પેટ્રોલિંગમાં હતી. જે દરમિયાન એએસઆઈ સિદ્ધરાજસિંહ પ્રભાતસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ મોહબ્બતસિંહ હિંમતસિંહ નાઓને સંયુક્ત બાતમી મળેલ કે ફાતિમા હાઇટ્સના મકાનની બાજુમાં આવેલ ખુલ્લી જગ્યામાં કેટલાક ઇસમો પત્તા પાનાના પૈસા વડે હાર જીતનો જુગાર રમે છે અને હાલમાં જુગાર ચાલુ છે. તેવી માહિતી આધારે જરૂરી પોલીસ સ્ટાફના માણસો સાથે રેડ કરી પત્તા પાનાનો જુગાર રમતા 10 ઇસમોને પકડી પાડી કુલ રૂપિયા 1,19,300ના મુદ્દામાલ સાથે પકડી જુગારધારા મુજબનો ક્વોલિટી કેસ શોધી કાઢવામાં ગોરવા સર્વેલન્સ ટીમ સફળ રહેલ. પકડાયેલ આરોપી ઘાંચી શેજાદભાઈ ઉર્ફે જુનેદ યુસુફભાઈ, શાહરૂખ યુસુફભાઈ શેખ, ચિરાગ અયુબભાઈ ઘાંચી, ચિરાગ મહેન્દ્રસિંહ રાજ અને પ્રતિક હરમાનભાઈ પઢિયાર, સલમાન અલ્લારખાં શેખ, ઇરફાન સજીદભાઈ મલેક, અરબાઝ સલીમ ઉદવાણિયા, બેલીમ આસિફમિયા હુસેનિયા, સુનિલ બિપિનચંદ્ર ચોકસી. કામગીરી કરનાર અધિકારી ગોરવા police station police inspector K N. Lathiya, PSI M S. Kanani, SI Siddharajsinh, SI Mineshkumar, Kaushikbhai, Mayankkumar, HC Dharmendrasinh, HC Jaydeepsinh, PC Rajubhai, PC Mobatsinh, PC Iqbal વગેરેનાઓએ સાથે મળી ટીમ વર્ક કરી આ સફળ કામગીરી કરેલ છે.